નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી ટેસ્ટ મેચ આવતીકાલથી વિશાખાપટ્ટનમમાં શરૂ થઈ રહી છે. ભારત શ્રેણી સરભર કરવા અને ઇંગ્લેન્ડ 2-0નો લીડ મેળવવા મેદાને ઉતરશે.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની બીજી ટેસ્ટ મેચ આવતીકાલથી વિશાખાપટ્ટનમમાં શરૂ થશે. આ શ્રેણીમાં ભારતે હારથી શરૂઆત કરી છે અને શ્રેણીમાં પરત ફરવા માટે રોહિત શર્માની નવી 11 કમર કસે તેવી શક્યતાઓ છે. ભારતની ટીમનો સ્થિતિ મજબૂત નથી. પ્રથમ ટેસ્ટમાં સારું રમનાર બંને ખેલાડી રાહુલ અને જાડેજા ઈજાને કારણે ટીમમાં નથી. વિરાટ કોહલી પોતાના અંગત કારણોસર ટીમમાં નથી. પૂજારા અને રહાને અત્યારે ટેસ્ટમાં સમાવાયા નથી. પ્રથમ ટેસ્ટમાં ધબડકો થયો છે. ઇંગ્લેન્ડ શ્રેણીમાં 1-0થી આગળ છે, ત્યારે વિશાખાપટ્ટનમની આ ટેસ્ટ મેચ નિર્ણાયક સાબિત થાય તેમ લાગે છે. રજત પાટીદાર અને સરફરાઝ જેવા ખેલાડીઓ ટીમમાં તો સમાવાયા છે, પણ 11માં આવશે તે જોવું રહ્યું. સામે પક્ષે એક મેચ જીતીને અગ્રેસર રહેલ ઇંગ્લેન્ડની ટીમે બીજી ટેસ્ટ માટે 4 સ્પિનર્સનો સમાવેશ કરીને ભારતને આંચકો તો આપ્યો જ છે. ઘણા વર્ષ બાદ ભારત ભારતમાં જ ભીંસમાં આવી ગયું હોય તેવું લાગે છે. ભારત પાસે કુલદીપ, અક્ષર, અશ્વિન અને વોશિંગ્ટન સુંદર જેવા સ્પિનર્સ છે, પણ બેટર્સમાં સરફરાઝને રમવાની તક મળે તેમ લાગે છે. પાટીદારને ટીમમાં જગ્યા મળે છે કે કેમ તે જોવું રહ્યું. જાડેજાના સ્થાને વોશિંગ્ટન સુંદરને તક મળી શકે છે.
આગળ વાત કરીએ, મુખ્યમંત્રીએ કેન્દ્રીય બજેટને આવકારતા પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ બજેટમાં જાહેર કરાયેલા રૂરલ હાઉસિંગમાં 2 કરોડ નવા ઘરનું નિર્માણ કરવાનો લક્ષ્યાંક આવકારદાયક છે. એટલું જ નહીં, સોલર રૂફટોપની નવી યોજનાથી 1 કરોડ કુટુંબને આવરી લેવાની યોજના ગુજરાત જેવા રાજ્યને ખૂબ ફાયદો થશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીએ રજૂ કરેલ વચગાળાનું કેન્દ્રીય બજેટ 2024-25 ભારતના કરોડો નાગરિકની આશા આકાંક્ષાઓની પરિપૂર્તિ બનનારું બની રહેશે. સમાજના દરેક વર્ગના લોકોની જરૂરિયાતનો ખ્યાલ રાખનારું આ સર્વસમાવેશી સર્વસ્પર્શી બજેટ માન્ય પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારત એટ 2047ના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને નવો વેગ અને ઉર્જા આપનારું છે. આ બજેટમાં જાહેર કરેલ રૂરલ હાઉસિંગમાં 2 કરોડ નવા ઘરનું નિર્માણ કરવાનો લક્ષ્યાંક આવકારદાયક છે.
સોલર રૂફટોપની નવી યોજનાથી 1 કરોડ કુટુંબને આવરી લેવાની યોજનાથી ગુજરાત જેવા રાજ્યને ખૂબ ફાયદો થશે. આશા વર્કર, આંગણવાડી વર્કરને આયુષ્યમાન ભારતની યોજનામાં આવરી લેવાથી આ વર્ગના લોકોમાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળે છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ભારતમાં વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણનો નવો યુગ શરૂ થયો છે, ત્યારે આ ક્ષેત્રમાં નાણાકીય ફાળવણી વધારીને 11.11 લાખ કરોડ કરવાથી આંતરમાળખાકીય સુવિધાના નિર્માણમાં તેજી આવશે. ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવવા માટેનો નાણામંત્રીના નિર્ણય કરેલ છે, તેને હું આવકારું છું. અમૃત કાર્ડને કર્તવ્ય કાર્ડ બનાવી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પથ પર અગ્રેસર કરતું આ પ્રગતિશીલ બજેટ આપવા બદલ માન્ય પ્રધાનમંત્રી શ્રી, માન્ય નાણામંત્રી શ્રી અને કેન્દ્ર સરકારને હાર્દિક અભિનંદન પાઠવું છું.
વચગાળાના બજેટને લઈને કોંગ્રેસે પોતાની પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયાએ કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને નિરાશાજનક બજેટ ગણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અન્ય રાજ્યોમાં જઈને એલપીજી બોટલ 450 રૂપિયા આપવાની જાહેરાત કરી હતી, પણ કેન્દ્ર સરકારે સમગ્ર દેશ માટે બજેટમાં કોઈ જોગવાઈ નથી. અર્જુન મોઢવાડિયાએ કેન્દ્ર સરકારનું બજેટ નિરાશાજનક ગણાવ્યું હતું.
પ્રધાનમંત્રીશ્રીએ બીજા રાજ્યોમાં જઈને, જે કોંગ્રેસ શાસિત રાજ્યો હતા ત્યાં જઈને 450 રૂપિયામાં ગેસનો બાટલો આપવાની જાહેરાત કરી હતી. પરંતુ જ્યારે કેન્દ્ર સરકારનું બજેટ આવ્યું છે ત્યારે ગેસના બાટલા સહિતને જે મોંઘવારી છે, પેટ્રોલ હોય, ડીઝલ હોય કે મધ્યમ વર્ગના લોકોને રાહત આપવાની હોય, એમાં આ બજેટની અંદર કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. મોંઘવારીથી પીડાતો નાગરિક છે એ વધારે પીડાવાનો છે. એ ઉપરાંત જે 70 વર્ષની અંદર કેન્દ્ર સરકાર ઉપર 50 લાખ કરોડ રૂપિયાનું દેવું હતું, એ દેવું વધી અને આ 10 વર્ષની અંદર 3 ગણું 150 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે. એને ઘટાડવા માટેનું પણ કોઈ આયોજન નથી. રોજગારી વધારવા માટેનું પણ આ બજેટની અંદર કોઈ પ્રાવધાન નથી. જે મધ્યમ વર્ગ છે એના ઉપર ઇન્કમ ટેક્સના સ્લેબ છે, મોંઘવારીને કારણે એ સ્લેબની અંદર ફેરફાર કરવાની જે વાત હતી પોઝિટિવ, એ પણ ક્યાંય એવું નથી. એટલે આખા દેશને નિરાશ કરનારું આ બજેટ છે અને કોઈ પણ પ્રકારની એક પણ વર્ગ અપેક્ષા ન રાખી શકે એ પ્રકારનું બજેટ કેન્દ્ર સરકારે રજૂ કર્યું છે અને હું એની ટીકા કરું છું.
આગળ વાત કરીએ તો વચગાળાના બજેટને લઈને કોંગ્રેસે પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને નિરાશાજનક બજેટ ગણાવ્યું હતું. રાજ્યમાં ખેતીલાયક જમીન ઘટી રહી છે. કોર્પોરેટ કંપનીઓ આ પ્રકારના કાયદાનો દુરુપયોગ થવાની આશંકા વ્યક્ત કરી. મણિપુરમાં સંસ્કારધામ દ્વારા રાજ્ય સરકાર પાસે એજ્યુકેશન માટે જમીન માંગવામાં આવી હતી, જેનો દુરુપયોગ થઈ રહ્યો છે. નફાખોરી થવાની આશંકા વ્યક્ત કરી. આ બિલ માત્ર ચોક્કસ કંપનીઓના લાભાર્થે લાવવામાં આવ્યું છે.
જે વિધેયક લઈને આવી, ખાસ કરીને ગણોત જમીન સુધારણાના કાયદામાં જે ટ્રસ્ટો છે, સખાવત કરનારી સંસ્થાઓ છે, એમણે 2015 પહેલાં જે પણ જમીનો ધરાવે છે એ જમીનને બિનખેતી કે બીજા હેતુ માટે રૂપાંતરિત કરવી હોય તો એની માટેની સમય મર્યાદા વધારવાની વાત કરી છે. ગુજરાતમાં ઘણી બધી સખાવત કરનારી સંસ્થાઓ છે જે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે, જીવદયા ક્ષેત્રે ખૂબ સારું કામ કરે છે, વર્ષોથી કામ કરે છે. અને એમણે કદાચ શિક્ષણ માટે, આરોગ્ય માટે કે જીવદયા કે લોકહિતાર્થે જમીનનું રૂપાંતર કરી બિન ખેતીની પરમિશન મેળવીને કાર્યો કરે અને એમાં સરકારનો સુધારો કામ લાગે, એમાં કોઈ વાંધો હોય જ ના શકે. અમે સમર્થન પણ કર્યું છે, પણ સાથે સાથે ચિંતા પણ વ્યક્ત કરી છે કે રાજ્યમાં અનેક સંસ્થાઓ એવી છે કે જે સખાવતના નામે ધંધો કરી રહી છે અને એવી સંસ્થાઓ આવા કાયદાનો આડમાં લઈ અને પોતાનો નફો કરવા માટેની જે માનસિકતા છે એમાં આ કાયદાનો ઉપયોગ ના કરે એની સરકાર ચિંતા કરે એવી વિનંતી પણ કરી છે. હમણાં જ આપણે બધાએ જોયું કે કેટલા એવા કિસ્સાઓ ધ્યાનમાં આવ્યા કે મૂલસણાની પાંજરાપોળ માટેની જમીન હોય એને કેવી રીતે ખોટા નિયમોની અનદેખી કરીને, ગણોત કાયદાની અનદેખી કરીને, કોઈપણ જાતની મંજૂરીઓ વગર ખોટી રીતે બિનખેતીમાં પરિવર્તિત કરીને વેચાણ કરવામાં આવ્યું અને કરોડો રૂપિયાનો ધંધો કરવામાં આવ્યો. એવી જ રીતે અમદાવાદ નજીક ગોધાવી મણિપુરમાં ટીપી સ્કીમમાં એક સંસ્થાને શિક્ષણના હેતુ માટે સરકાર 50% રાહતે જમીન આપે અને બીજી તરફ એ સંસ્થા બીજી કંપનીઓને જમીન ટ્રાન્સફર કરી આપે અને જેનું આમ જોવા જઈએ તો લગભગ 150 કરોડ રૂપિયા જેટલું સરકારની તિજોરીને નુકસાન થયું.
વચગાળાના બજેટને લઈને કોંગ્રેસની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. તો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને નિરાશાજનક બજેટ ગણાવ્યું હતું. અગાઉના વણવપરાયેલા નાણાં અન્ય હેતુ કે અન્ય ખર્ચામાં વાપરવામાં વપરાઈ ગયા હશે, કેમ કે એક પણ કામગીરી કરી હોય તેવું દેખાતું નથી. સરકારની પોલ નિષ્ણાંતો અને પ્રજાની સમક્ષ ના આવી જાય તે માટેનો પ્રયત્ન બજેટમાં કરવામાં આવ્યો છે. 16 જેટલા સેક્ટરોમાં નિરાશાજનક પ્રદર્શન જોવા મળ્યું છે. દર વર્ષે 2 કરોડ રોજગારીની વાયદા કરનાર સરકારે 10 વર્ષમાં 13.7 કરોડ જેટલી લોકોની રોજગારી છીનવી લીધી.
કેન્દ્ર સરકારે રજૂ કરેલું આ વચગાળાનું બજેટ ફરી એક વખત નિરાશાજનક, આંકડાઓથી પ્રભાવિત કરવાનો, કારણ કે પરિણામથી તો પ્રભાવિત થતું એવું એક પણ કામગીરી એમની દેખાતી નથી એક પણ વિભાગમાં. અગાઉના વર્ષોમાં ફાળવેલા નાણાંમાંથી મોટાભાગના નાણાંઓ વણ વપરાયેલા અથવા તો અન્ય હેતુ માટે વપરાઈ ગયા, ખર્ચાઈ ગયા. દેશનું દેવું સતત વધતું જાય છે અને સરકાર દેવું વધે એને વિકાસનું પરિમાણ ગણાવતી હોય તો આનાથી મૂર્ખતા બીજી હોઈ શકે નહીં. આ સરકાર પોતાનો પોલ ન ખુલી જાય અને એમની જાહેરાતો સતત ચાલુ રહે અને રમત રમવાની ચાલુ રહે દેશની જનતા, એટલા માટે એમને આર્થિક સર્વેક્ષણ આઝાદી પછી પહેલી વખત એવું બન્યું છે કે આર્થિક સર્વેક્ષણ સરકારે ન જાહેર કરીને પોતાની પોલ પ્રજા સમક્ષ ન આવી જાય, નિષ્ણાતો સમક્ષ ન આવી જાય એના માટેનો પ્રયત્ન કર્યો છે. જે રીતે મોંઘવારી ઉપરના કાબુ લેવા માટેના કોઈ પગલાં સરકારે અગાઉ પણ નથી લીધા, એટલે મોંઘવારી સતત વધતી જાય છે. 35 વર્ષમાં સૌથી વધુ મોંઘવારી. 16 એવા બેઝિક સેક્ટર છે કે જેમાં સતત એનો જે ઇન્ડિકેટર્સ છે નીચે આવી રહ્યા છે. એમાં જીડીપી વધારવાની સરકારે અનેક વખત દાવા કર્યા, પણ એ હકીકત છે એ વિકાસ વૃદ્ધિ દર નથી વધતો, પણ સરકારે ગેસ, ડીઝલ ને પેટ્રોલના ભાવ વધારીને દેશની જનતા 140 કરોડની અને ગુજરાતની 6.5 કરોડની જનતાના ખિસ્સામાંથી 30 લાખ કરોડની લૂંટ ચલાવી. દેશની અંદર બેરોજગારી આસમાને છે. 45 વર્ષમાં દર વર્ષે 2 કરોડ રોજગારનો વાયદો કરનારી મોદી સરકાર 10 વર્ષમાં 20 કરોડ રોજગાર તો ન આપ્યા, પણ 13.7 કરોડ રોજગાર લોકોના છીનવી લીધા. સરકાર જેને ગરીબીમાં સતત એમની નીતિના કારણે લોકો ગરીબી રેખાથી નીચે જતા રહે, એટલે ગરીબાઈમાં ધકેલાઈ રહ્યા છે.
આગળ વાત કરીએ, રાજકોટની જીઈબી ઓફિસ ખાતે વિદ્યુત સહાયકમાં પાસ થયેલ ઉમેદવારોએ હલ્લાબોલ કર્યો હતો. વિદ્યુત સહાયકમાં પાસ થયેલા ઉમેદવારોની ભરતી ન કરાતા તેમના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. 100થી વધુ ઉમેદવારો આ વિભાગમાં મહેકમ હોવા છતાં ભરતી ન કરતા રજૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં જીઈબીના ઉમેદવારો જીઈબી કોર્પોરેટ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઉમેદવારો દ્વારા વિદ્યુત સહાયકની ખાલી જગ્યા માટે આરટીઆઈ કરવામાં આવી હતી. સરકારના ઉર્જા વિભાગે આરટીઆઈમાં જવાબ આપ્યો કે 400થી વધુ જગ્યાઓ ખાલી છે. જીઈબીના અધિકારીઓનું કહેવું છે કે એક પણ જગ્યા નથી. ઉમેદવારો દ્વારા 46 ડિવિઝનમાં આરટીઆઈ કરવામાં આવી, જેમાંથી 8 ડિવિઝનને આરટીઆઈનો જવાબ છે. 1000થી વધુ જીઈબીના ઉમેદવારો જીઈબી કોર્પોરેટ કચેરી ખાતે એકઠા થશે અને ઉમેદવારોએ જણાવ્યું હતું કે તેમજ વિદ્યુત સહાયકની વહેલી તકે ભરતી કરવાની માંગ કરી હતી.
પીજીવીસીએલના કુલ 46 ડિવિઝન છે. અમે 46 ડિવિઝનમાં 46 આરટીઆઈ કરેલી હતી. આરટીઆઈમાં છે ને જીએસઓ 4 મુજબ અને બીજી ખાલી મહેકમો મગાવેલી હતી. તો બીજી વસ્તુ એ કે પ્રમોશન ચેનલ હાલે તો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતીની પોસ્ટ છે એ ખાલી થાય. પ્રમોશન ચેનલ આખું વર્ષ આ લોકોએ એક પ્રમોશન કાઢવું, બે પ્રમોશન કાઢવા, મહિના સુધી ન કાઢવા, એ રીતે આ લોકોએ અટકાવેલું છે, બરોબર છે. તો પ્રમોશન જ નથી હાલવાના તો પછી જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પોસ્ટ છે એ ખાલી ક્યાંથી થવાની છે? મારું કહેવાનું એટલું જ છે. હવે બીજી વસ્તુ એ કે આ લોકોએ આપણને એમ કીધું છે કે અમે કરશું, પણ ક્યારે કરશું એ કોઈ નક્કી નથી અને કેટલી પોસ્ટ ભરશું, કારણ કે તમને ખબર છે કોઈ પણ ભરતી હોય તો એની પોસ્ટ છે એ નક્કી હોય કે આટલી ભરશે. ખાલી જગ્યા આરટીઆઈમાં 361 આવેલી છે, જે ખાલી 8 ડિવિઝનની છે. તો તમે વિચારી શકો કે 46 ડિવિઝનમાં જો જીએસઓ 4 મુજબ જગ્યા કરવામાં આવે. અને આજે બીજી વસ્તુ એ કે ગ્રાહકોને જે હેરાન ગતિ થાય છે, વીજ પુરવઠો ગામડા અને બીજા દુર્ગમ્ય વિસ્તારમાં કલાકો સુધી નથી આવતો, જે ઓનલી ફોર એનું કારણ છે સ્ટાફ. આજે કોઈ પણ કર્મચારી એના સુપરવિઝન પોસ્ટ છે એ હોતા નથી. એકલા બિચારા વીજ હેલ્પર જે વીએસમાં લાગ્યા હોય એ એકલા થાંભલે ચડવાના ગ્રામ્ય ફીડરો અટેન્ડ કરવા વયા જાય છે. તો એના માટે મારું કહેવાનું એટલું જ છે કે જો સરખી ભરતી થાય તો અકસ્માત પણ અટકે એમ છે અને જે નોકરી કરે છે ને એને પણ મોટો ફાયદો છે. તો હવે એ કેટલા કહેવાનું એટલું જ છે કે અમારી જે માંગણી છે એ તમે સ્વીકાર કરો અને બીજું એ કે અમને છે ને યોગ્ય ન્યાય આપો. અમે કોઈ પણ પ્રકારનું નુકસાન, પીજીવીસીએલની પ્રોપર્ટીને કોઈ પણ પ્રકારનું નુકસાન, એના કર્મચારીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન, એવું અમે ખાલી અમારી વિદ્યાર્થી તરીકે લોકશાહીના ભાગરૂપે અમે અહીંયા આવ્યા છીએ અને અમારી માંગણી છે. આમાં કોઈ પણ કાકરી ચાળો નહીં થાય એ અમે કહીએ છીએ.
તો વાત કરીએ અમદાવાદનું રિવરફ્રન્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવતા હોય છે, ત્યારે મુલાકાતીઓને ખાણીપીણીનો આનંદ મળી શકે તે માટે જમાલપુર બ્રિજ નજીક ફૂડ પાર્ક ઊભો કરવામાં આવ્યો છે. ફૂડ પાર્કમાં 2 મૂવેબલ કન્ટેનર, 16 એકમોમાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ફૂડ કન્ટેનર મૂવેબલ હોવાથી જરૂર પડે તેને ખસેડી શકાશે. ફૂડ સ્ટોલને કારણે મહાનગરપાલિકાને મહિને 6 લાખની આવક થશે.
કોર્પોરેશન દ્વારા જમાલપુર બ્રિજ નીચે આવેલા રિવરફ્રન્ટ ખાતે ફૂડ કોર્નરનું જે શરૂઆત છે તે કરવામાં આવી છે. વાત કરવામાં આવે કે જુદી જુદી વેરાયટીઝ અહીંયા જોવા મળશે. ખાસ કરીને અત્યારે જે પ્રમાણે અહીંયા ફૂડ સ્ટોલ બનાવવાની જો વાત કરવામાં આવે તો 8 જેટલા કન્ટેનરમાં 16 જેટલા જે સ્ટોલ છે તે અહીંયા રાખવામાં આવશે. થોડાક અંશે તેની શરૂઆત થઈ છે, પરંતુ લગભગ હવે ધીરે ધીરે તમામ સ્ટોલ ભરાશે અને ખાસ કરીને કોર્પોરેશનને આનાથી દર વર્ષે 6 લાખની આવક થવાની પણ ક્યાંક ને ક્યાંક ધારણા જોવા મળી રહી છે. તો કહી શકાય કે રિવરફ્રન્ટ એનઆઈડી પાછળ અને ખાસ કરીને વાત કરીએ તો અહીંયા કાયાકિંગ, બોટિંગ પણ કરવા જે લોકો આવતા હોય છે ત્યારે અહીંયા ફૂડ સ્ટોલ પણ તેમને મળી રહેશે, જેથી કરીને ખાસ કરીને તમામે તમામ જે શહેરીજનો છે કે સહેલાણીઓ છે તે અહીંયા આવીને સાંજે બેસી શકે અને સાથે જ નાસ્તો પણ કરી શકે. કેમેરામેન ગજરાજસિંહ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ જ ખોફ ન હોય તેમ સરકારી કચેરીમાં ચોરી કરી પોલીસની કામગીરી સામે પડકાર ફેંક્યો છે. વરાછા ઝોન એની વોર્ડ ઓફિસમાં તસ્કરો કોમ્પ્યુટર અને પ્રિન્ટરની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા.
એટલે સવારે જે મારા સ્ટાફ સવારે 7 વાગે આવ્યો તે સમયે દરવાજો તૂટેલો હતો ને મને મારા પર ફોન આવ્યો કે સર, આ રીતનું ઓફિસમાં તાળું તૂટેલું છે, તો એ તાળું અત્યારે તમે ક્યાં છો? તો મેં કીધું કે હું 5 મિનિટમાં હાજર થઉં છું. 7:10 હું હાજર થયો, પછી તાળું તૂટેલું નજરે આવેલું ને ત્યારબાદ અંદર ચેક કર્યું તો સીસીટીવી કેમેરો તૂટેલો હતો ને કોમ્પ્યુટરનો સેટ આખો ગાયબ થઈ ગયેલો ને પ્રિન્ટર સાથે ચોરી થયેલી છે.
ને એને ડામવામાં સરકાર સદંતર નિષ્ફળ ગયેલી છે અને એનું સૌથી જીવતું જાગતું ઉદાહરણ આજે આ વોર્ડ ઓફિસમાં થયેલી ચોરી છે. કારણ કે અત્યાર સુધી તો સામાન્ય નાગરિકોને ત્યાં ચોરી થતી હતી, પરંતુ આજે એક સરકારી કચેરીની અંદર અને સરકારી ડેટાની ચોરી થઈ છે. કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતના સાધનો તસ્કરો ચોરી ગયા છે. ત્યારે આ સરકાર શું કરી રહી છે એ ખબર નથી પડતી. જો એક સરકારી કચેરીની અંદર સરકારી ડેટા સુરક્ષિત ન હોય, સરકારી વસ્તુ સુરક્ષિત ન હોય, તો સામાન્ય જનતાનું ઘર કે દુકાનો કે એનો વ્યવસાય કઈ રીતે આ શહેરમાં સુરક્ષિત રહેવાનો છે? ને ખાસ કરી અને આ શહેર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું હબ ગણાય, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આ શહેરમાંથી હોય, ગૃહમંત્રી આ શહેરમાંથી હોય, ગૃહમંત્રી સહિત ત્રણ ત્રણ મંત્રીઓ આ શહેરમાંથી હોય અને એ શહેરની જ્યારે સુરક્ષાની આ હાલત હોય.
તો રાજકોટ જિલ્લાના રાજસ મઢિયાળા ગામે એક વર્ષના ટૂંકા ગાળામાં 155 એકર જગ્યામાં આરકે ઇન્ડસ્ટ્રીયલ ગ્રુપ દ્વારા એક આદર્શ ગામમાં એક આદર્શ ઔદ્યોગિક વસાહત ઊભી કરવા બદલ રાજસ મઢિયાળાના સરપંચ હરદેવસિંહ જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હરદેવસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગામમાં ઝીરો ક્રાઇમ રેટ છે. ઉદ્યોગપતિઓને ઉદ્યોગ શરૂ કરવા માટે ગ્રામ પંચાયત તરફથી સર્વકાલીન સહકાર આપવામાં આવશે. રાજસ મઢિયાળામાં ઉદ્યોગ શરૂ થતા મજૂરોને ખૂબ ફાયદો થશે.
આપણે એક વર્ષ પહેલાં આવી જ રીતે રાજસમઢિયાળા ઓડિટોરિયમમાં કામના શરૂઆત થયા પહેલાં મળેલ હતા. અને ત્યારથી અત્યારથી આપણે આ સાઇટ ઉપર એટલા માટે આમંત્રણ આપેલ છે કે આ ડેવલપમેન્ટ અત્યારે આ રોડ રસ્તા જે એવી રીતે થશે, અત્યારે કદાચ ભારત પાકિસ્તાન યુદ્ધ થાય તો ફાઇટર પ્લેન પણ અહીંથી ઉડી શકે એવી સ્થિતિ છે. ગયા વખતે મેં એક વર્ષ પહેલાં જણાવ્યું હતું કે મેટોડા છે, લોટડા છે, પછી પીપલાણા છે, સાપર છે, એની પહેલાં એક નિષ્ફળ ગયું છે આપણે બામણ બોર્ડ. આ બધા જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા થયા હતા ને એમાં જે જે તકલીફો પડી હતી, અમે આખી તકલીફોનું સ્ક્રુટિની કર્યું કે આ લોકોને શું શું તકલીફ પડતી, એ તકલીફો અહીં ન પડવી જોઈએ. શરૂઆતમાં જે કોઈપણ ઇન્ડસ્ટ્રી જે કોઈપણ વિસ્તારમાં ચાલુ થતી હોય, સૌથી પહેલી લોકલ એની આખી ડિસ્ટર્બન્સ ચાલુ થતા હોય, લોકલ હર્ડલ્સ, એ દાખલા ગ્રામ પંચાયત છે, ગામના અમુક ન્યુસન્સ છે. જ્યારે કોઈપણ સુખી માણસ કે કોઈપણ રિયલ એસ્ટેટનો ડેવલપર જ્યારે કામ કરતો હોય એટલે ગામના અમુક તત્વો એમાંથી બેનિફિટ લેવા માટે ડિસ્ટર્બ કરતા હોય છે. તો આ રાજસમઢિયામાં એનાથી આપ સર્વ રાજસમઢિયાથી તો જાણે જ છો, કારણ કે અહીં આ ગામમાં ન્યુસન્સ, ઝીરો ન્યુસન્સ છે, ઝીરો ક્રાઇમ છે. બીજું આ ગામમાં બીજું ખાસ કરીને જે કોઈ પણ ડેવલપમેન્ટ કરશે, કોઈ પણ ફેક્ટરી ચાલુ કરશે, તો એને જે ગ્રામ પંચાયત તરફથી જે કાંઈ સરકારશ્રીના નિયમ મુજબ જે કાંઈ મંજૂરી જોતી હશે એ તાત્કાલિક મળી જાય છે. અત્યારે બે ચાર કારખાનાવાળાને કોઈને સબપ્લોટિંગ કરવા હતા, સવારે 8 વાગે અરજી કરી, 5 વાગે એ ઓર્ડર મળી ગયો. એવી રીતે કોઈને 2 નંબરમાં એન્ટ્રી કરવી હોય, કોઈને બાંધકામની મંજૂરી જોતી હોય, તો આ બધું વિધાઉટ એક પણ રૂપિયાનો ખર્ચ વિના સેમ ડે 5થી 7 કલાકમાં ઓર્ડર મળી જાય છે. આ અમારા વિસ્તારમાં જસદણ તાલુકો પછાત તાલુકો છે, ત્યાંથી મજૂરો સાપર, મેટોડા વગેરે જગ્યાએ કામ કરવા જાય છે. હવે એ લોકો અહીંયા જે ફેક્ટરી ઓછામાં ઓછી 300 ફેક્ટરી ચાલુ થઈ જશે, 50થી 60 ફેક્ટરી તો હમણાં 2-4 મહિનામાં ચાલુ થવાની છે. આ ફેક્ટરીઓને 4થી 5 હજાર મજૂરોની જરૂર પડશે. અમારા આ વિસ્તારના 4થી 5 હજાર મજૂરો સાપર વેરાવળમાં કામે જાય છે, એના બદલે અહીંયા કામ કરશે. એટલે એને બે બેનિફિટ રહ્યું. એક તો એને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બચી ગયો, સાથે સાથે જ્યારે ઘરેથી કામે નીકળે સાંજે ઘરે આવે ત્યાં સુધી ઘરના ચિંતા કરતા હોય, રોડ ઉપર એક્સિડન્ટ થઈ છે કે એની સેફ્ટી. એટલે આ તો એના ઘરે જ, ઘરના આંગણે જ જ્યારે કામ થતું હોય ત્યારે આ મોટા મોટો બેનિફિટ થશે. તો આ ગામની હું તો ગેરંટી આપું છું કે આખા હિન્દુસ્તાનની સૌથી વધુ સેફ ગામ છે, એની ખાતરી આપી છે. ભવિષ્યમાં કોઈ કારખાનાવાળાને કાંઈ નુકસાન થાય તમે ગ્રામ પંચાયત તમારી ગેરંટી છે, કોઈની ચોરી થાય તો અમે પેમેન્ટ કરી દઈએ છીએ. તો કારખાનાવાળાને પણ અમે કહીશું કે તમારું કંઈ જો નુકસાન થઈ છે તો ગ્રામ પંચાયત is ready to pay. આવું ભારતમાં કોઈ નહીં આપે તમને.
તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. હોસ્પિટલ ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સ્મીમેર હોસ્પિટલને સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝ્ડ કરવાની તૈયારી ચાલી રહી છે, જેથી આગામી સમયમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને કેશ પેપરથી માંડીને તબીબીને તપાસ કરવાના સમયે વેડફાશે નહીં. હોસ્પિટલને પેપરલેસ બનાવવા માટે અંદાજે 40 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં હોસ્પિટલમાં આવનારા દર્દીઓને સીધો લાભ મળશે.
આ હોસ્પિટલમાં ડેઇલીની 3000 ઓપીડી હોય છે અને ડેઇલીના 200 એડમિશન હોય છે દાખલ દર્દીઓ માટેના. આપણે બધા જ જાણીએ છીએ કે વડાપ્રધાન આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે આરોગ્યલક્ષી સેવા છેવાડાના લોકો સુધી પહોંચવી જોઈએ અને એના માટે બેસ્ટ આ સ્મીમેર હોસ્પિટલ છે. ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં આવતા દર્દીઓને જે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, જે પેપરો હાથમાં રાખવા પડે છે, આમાંથી એને છુટકારો મળે એ માટે મારા શાસક પક્ષ દ્વારા પદાધિકારીઓ, મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેનના માર્ગદર્શન હેઠળ અને અમારા પ્રદેશ અધ્યક્ષના માર્ગદર્શન અને સૂચના અંતર્ગત ટૂંક સમયમાં જ સ્મીમેર હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે. આ અંતર્ગત સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ થઈ જશે, પેપરલેસ સિસ્ટમ થઈ જશે, જેના લીધે દર્દીઓને જે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી પણ એને રાહત મળશે. જે ઓપીડીની બહાર જે એને રાહ જોવી પડતી હતી એમાંથી પણ એને રાહત મળશે. અંતે દર્દી અને સગાવાલાને જે કલાકો સુધી વેઇટિંગમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી છુટકારો મળતા આખરે દર્દીઓ માટે ખૂબ સારું થવા કામ જઈ રહ્યું છે અને રાજ્યની પ્રથમ આ હોસ્પિટલ પેપરલેસ બનવા જશે. ત્યારે આ તકે અમારા શાસક પક્ષ પદાધિકારીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓ હર હંમેશ લોકોના આરોગ્યની ચિંતા કરતા રહે છે.
સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે, ત્યારે આ સ્વચ્છ શહેર પર જળકુંભીનો દાગ લાગ્યો હોય તેવું લાગી રહ્યો છે. કોઝવે પર જળકુંભી જામી ગઈ છે, જેથી શહેરીજનોની સાથે સાથે સામાજિક કાર્યકર્તાઓ પણ ગંદકીને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે.
સમાજસેવી ધર્મેશ ગામી. સુરતીજનોએ પાણીજન્ય રોગો માટે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે. જે રીતના કોઝવે પર ગંદકી છે, જળકુંભી થઈ રહી છે, લીલા કલરનું પાણી થઈ રહ્યું છે અને જે ગંદકી ફેલાઈ રહી છે, મસ્ત મોટું મહાનગરપાલિકાનું બજેટ હોવા છતાં જો મહાનગરપાલિકા આવી બેદરકારી દાખવે તો આ યોગ્ય નથી. સુરત નંબર 1 સ્વચ્છતામાં ચોક્કસ છે, પણ પાણીજન્ય રોગો ન થાય એની પણ કાળજી મહાનગરપાલિકાના તંત્રએ લેવી જોઈએ. તત્કાલ આ જે કંઈ ગંદકી છે કોઝવે પર, એ પાણી લોકો કરોડો પીવે છે અને એ પાણી જો ગંદુ મળે તો એ બિલકુલ ચલાવી ના લેવાય. તત્કાલ આ સાફ સફાઈ થાય એવી હું ઈચ્છા રાખું છું.
સુરતના વરાછા વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી પોતાના લેટર બોમ્બને લઈને દબંગની છાપ ધરાવે છે. અવારનવાર તંત્ર સામે ભાજપના જ ધારાસભ્યો હોવા છતાં લેટર લખતા હોય છે, ત્યારે આ વખતે પોલીસ કમિશનરને ઉદ્દેશીને કુમાર કાનાણીએ લેટર લખ્યો છે, જેમાં તેમણે ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી રીતે રત્ન કલાકારો પાસેથી તોડ કરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપ લગાવ્યા છે.
મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે, જેનો અધિકાર નથી, એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે, વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે અને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે. એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ, તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે. એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે, એ બંધ થવું જોઈએ. આ મારી માગણી છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.